MarsBazaar.com ભારતનું પ્રથમ પ્રકારનું ઔદ્યોગિક ગ્રીનફિલ્ડ પ્રોજેક્ટ ઇકોસિસ્ટમ ગુજરાતમાં નવા અને આવનારા ઔદ્યોગિક એકમોને સ્થાપિત કરવાની રીતને બદલી રહ્યું છે. 2021માં તેની શરૂઆત થઈ ત્યારથી કંપની પ્રોજેક્ટ ફિઝિબિલિટી સ્ટડીઝ અને પ્રોપર્ટી સોર્સિંગથી લઈને ફાઇનાન્સિંગ, નિયમનકારી મંજૂરીઓ અને વેન્ડર ઓનબોર્ડિંગ સુધીના એન્ડ ટુ એન્ડ ઔદ્યોગિક ઉકેલ પ્રદાન કરી રહી છે. છેલ્લા 3 વર્ષોમાં MarsBazaar.comએ અદાણી total gas limited, Zydus life finance, hi tech group of company અને જય કેમિકલ્સ લિમિટેડ સહિતની અગ્રણીય કોર્પોરેટ સાથે સફળતાપૂર્વક કામ કર્યું છે.
MarsBazaar.com કરીને અમારું બ્રાન્ડ નેમ છે અને મિરી ઇન્ડસ્ટ્રીયલ સોલ્યુશન્સ પ્રાઇવેટ લિમિટેડ અમારી લીગલ કોન્સ્ટિટ્યુશન કંપની છે, જેમાં આજનો જે કોન્ટેક્ટ છે તે માર્સ એઆઈએક્સ નામનું અમે એઆઈ પ્લેટફોર્મ લોન્ચ કરી રહ્યા છે, જેમાં અક્રોસ ગુજરાત ઇન્વેસ્ટમેન્ટ પ્રમોશન માટેના ડેટા અને execution support services under one stop solution provide કરવાની મુહિમ હાથ પર લીધી છે અને એ સ્ટાર્ટ કરી રહ્યા છે. Thank you.
Sir, આપ કઈ રીતે વર્ક કરશે?
હા, હવે આમાં શું છે, બે બે હેતુ છે. એક હેતુ છે કે તમને ઇન્ફોર્મેશન, તમે દુનિયાના કોઈ બી ખૂણામાં બેઠા હો તો તમે ઇન્ડસ્ટ્રી સ્પેસિફિક કે રીજન સ્પેસિફિક ઇન્ફોર્મેશન ક્યાંથી લઈ શકો છો, તમારા મેન્યુફેક્ચરિંગ કે કોઈ બી ઇન્ડસ્ટ્રીયલ ટાઈપનું યુનિટ હોય, વેરહાઉસ, તો એ હેતુ છે. એ ઇન્ફોર્મેશનથી તમે હવે ડિસાઇડ કર્યું કે મારે લેટ સે દહેજમાં કેમિકલ યુનિટ નાખવી છે, એક્ઝામ્પલ, તો હવે એની માટેની જે કન્સલ્ટિંગ અને એક્ઝિક્યુશન સર્વિસીસ જોઈએ છે તે બી આમાં છે. તો આવા બે હેતુ છે. MarsBazaar.com કંપનીમાં ઇન્ફોર્મેશન ને કન્સલ્ટિંગ છે, પણ માર્સ એઆઈએક્સ અમે ગ્લોબલ લેવલ પર કરવું છે, એટલે એ માટેનો એઆઈ ઇન્ફોર્મેશન પ્લેટફોર્મ છે.
Chairman of MarsBazaar.com. મારા દીકરાએ કીધું એ પ્રમાણે આ એક નવું અનોખું સોપાન છે ઇન્ડસ્ટ્રીઝ માટે ને ઇન્ડસ્ટ્રીઝ માટે આ એક મોટું ટૂલ ઊભું થશે જ્યારે આ એક્સપાન્ડ થઈ જશે ને અમારી પાસે જ્યારે ડેટાબેઝ હશે ત્યારે એને ગ્લોબલી અમે ડેવલપ કરીશું. અમારું વિઝન આની પાછળ બહુ મોટું છે. અત્યારે ફક્ત ગુજરાતને ડેવલપ કરવા જઈ રહેલા છે, બીજા દેશોને તો ડેવલપ કરીશું, સાથે સાથે ભારતને પણ. જે પીએમ સાહેબનું વિઝન છે કે એઆઈ પર કામ કરી શકીએ આપણે, એ પ્રમાણે અમે લોકો આને ડેવલપ કરીને બહુ સારી રીતે ડેવલપ કરી ને આગળ જવા જઈ રહેલા છે.
MarsBazaar.com એ ભારતની પહેલું એક ઇનિશિયેટિવ છે જે મીડિયમ સાઇઝની કંપનીઓ અને નાની સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝને એક જ પ્લેટફોર્મ પર મદદ કરવાનો એક પ્રયાસ કર્યો છે. જ્યારે કોઈ પણ ઓર્ગેનાઇઝેશન એવું વિચારે કે મારે કંપનીને એક્સપાન્શન કરવી છે અથવા પોતાની કંપની નાખવી છે, ત્યારે વિવિધ પ્રકારની જે પરમિશન્સ લેવી પડે છે ગવર્મેન્ટ અથવા બીજી એજન્સીઓની, આ બધી જ પરમિશન એક જ વન સ્ટોપ સોલ્યુશન તરીકે માર્સ બજાર પ્રોવાઈડ કરી રહ્યું છે. અને મારા ખ્યાલથી જે રીતે આ નવું ઇનિશિયેટિવ્સ લીધું છે MarsBazaar.comએ, ભારતની નહીં પરંતુ ગ્લોબલ લેવલે પણ માર્ક્સબજાર.કોમ એક સારી પ્રસિદ્ધિ અને એક્સપાન્શન કરશે, મને એવું લાગી રહ્યું છે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.